તો હળવદમાં રોડની નબળી કામગીરીને લઈને ધારાસભ્ય મેદાને ઉતર્યા છે. ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ અધિકારીને ખખડાવ્યા. હળવદથી રમણલપુરને જોડતા રોડમાં નબળી કામગીરી જોવા મળી હતી, જેને લઈ ધારાસભ્ય અધિકારીને ખખડાવ્યા. ધારાસભ્ય રોડની ઓચિંતી મુલાકાત લેતા રસ્તામાં ભ્રષ્ટાચાર હોવાનું જણાયું હતું. પંચાયત વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેરને સૂચના આપી છે, નબળી કામગીરી નહીં ચલાવી લેવાય, તો અમે મુલાકાત લેતા રહીશું તેવું પણ પ્રકાશ વરમોરાએ કહ્યું છે. તો હળવદમાં ડામર રોડની નબળી કામગીરીને લઈને અધિકારીને ધારાસભ્યએ તતડાવી નાખ્યા હતા.
નથી આવી, ઉપરો જાવ જાવ. જવા દે, રાસ્તો કાઢી હાલ, તમે નીકળો એટલે ગાડી ખાલી છે. જાઓ જાઓ.
પણ આપણે ગાડી હાલી છે ને એના કારણે ગાડીમાં
એ ભાઈ, ચોટલી ઉગાડી. આ ચોટલી ઉગાડે તમને. દેસાઈ ભાઈ, કરું વાત કરો, ખોટું નહીં બોલતો ભાઈ.
હા, આગળ જે ગાડી લાગી છે ને ગાડીમાં ચોટી ગયું છે ને એના કારણે.
ગાડી વાળા ખોટું બોલે દેસાઈ સાહેબ, એના ફોટો નાખી દેસાઈ ને. હા, એને ફોટો નાખી અહીંયા હાજર રણછોડભાઈ ને આપું.
હા સાહેબ, દેસાઈ છે. દેસાઈભાઈ છે.
એમ.
નથી આવી, ઉપરો જાવ જાવ. જવા દે, રાસ્તો કાઢી હાલ, તમે નીકળો એટલે ગાડી ખાલી છે. જાઓ જાઓ.
પણ આપણે ગાડી હાલી છે ને એના કારણે ગાડીમાં
એ ભાઈ, ચોટલી ઉગાડી. આ ચોટલી ઉગાડે તમને. દેસાઈ ભાઈ, કરું વાત કરો, ખોટું નહીં બોલતો ભાઈ.
હા, આગળ જે ગાડી લાગી છે ને ગાડીમાં ચોટી ગયું છે ને એના કારણે.
સંવાદદાતા જગદીશ પરમાર અમારી સાથે જોડાયા છે. જગદીશ, નબળી રોડની કામગીરીને લઈને ધારાસભ્ય અધિકારીને ખખડાવી દીધા.
જે ભાવિની, ચોક્કસથી વાત કરવામાં આવે તો હળવદ તાલુકામાં હળવદથી રણમલપુરને જોડતો 17 કિલોમીટરનો આ રોડ બની રહ્યો છે, જેમાં ગતકાલે ધારાસભ્ય પ્રકાશ પરસોત્તમ વરમોરા, તેમની સાથે એપીએમસી ચેરમેન રજનીભાઈ સંઘાણી, સાથે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ અને તાલુકા પંચાયતના પ્રમુખ, તેઓએ ઓચિંતો રોડની મુલાકાત લીધી હતી અને મુલાકાત દરમિયાન ગેરરીતિ જણાઈ હતી. જે બાબતે હળવદ તાલુકાના નાયબ કાર્યપાલક ઇજનેર છે ભૌમિક દેસાઈને તેમને મૌખિક રીતે સૂચના આપી હતી કે રોડની કામગીરી નબળી થઈ રહી છે અને યોગ્ય ચકાસણી કરો અને યોગ્ય તપાસ કરીને પછી જ કામગીરી કરો, અને જે બાબતે અધિકારીને ખખડાવી નાખ્યાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં Viral થયો છે. ભાવિની.
આભાર માહિતી માટે.
પણ આપણે ગાડી હાલી છે ને એના કારણે ગાડીમાં.